ગાંધીગ્રામ બે યુનિવર્સિટી પોસ્ટ ખાતે એક અપહરણ થયેલ જે અપહરણના બનાવ પ્રેમિકાના લગ્ન અન્ય જગ્યાએ થયેલ હોવાથી જે આરોપી છે એના વાલીએ વાલીનું તથા તેના દીકરાનું અપહરણ કરી ભાવનગર રોડ ખાતે લઈ ગયેલ અને તાત્કાલિક પોલીસ દ્વારા મર્દાન પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ એડિશનલ સીપી મહેન્દ્ર બગરિયા સાહેબ તેમજ

સુબ્રત કરવામાં આવેલ છે હાલમાં ચાર આરોપી પકડાયલ છે અને એક ગાડી કબજે લેવામાં આવે છે જેમાં બાબુ ઉર્ફે કુણાલ મારલાભાઈ આહિર રહે જનરા ગામ તાલુકો ગઢડા બીજા નંબરમાં છે ભરત જીવાભાઈ કલોતરા માનસરોવર ડાળીયા આજી ડેમ ચોકડી ત્રીજા નંબરનો છે અલ્પેશ રમેશભાઈ ઠાકોર માટેલ ગામ તાલુકો વાંકાનેર અને ચોથો આરોપી છે જયદીપ મહેશભાઈ લીંબાસિયા ન્યૂ સાગર સોસાયટી ચાલીસ ફૂટ રોડ કોઠારીયા રાજકોટના આટલા ચાર આરોપી હાલમાં પકડાયેલ છે અને એક આરોપી પકડવાનો બાકી છે